આજે આપણે પેટમાં ગેસ કેમ થાય છે, તેના લક્ષણો, કારણો અને તેને દૂર કરવા માટેના સરળ ઉપાયો શું કરી શકાય તેના વિશે જાણીશું. સૌથી પહેલા પેટમાં ગેસ થવા પાછળના મુખ્ય કારણો શું હોઈ શકે? ખોરાક ખાવાની ખોટી આદતો હોય. કેટલાક ખોરાક જેમ કે કઠોળ, કોબી, ફૂલગોબી, સફરજન વગેરે ખાવાની ટેવ હોય. પાણી ઓછું પીવાની ટેવ હોય. તણાવ, કેટલીક દવાઓના લીધે પણ પેટમાં ગેસ થતો હોય છે. હવે આપણે પેટમાં ગેસ થવાના લક્ષણો શું હોઈ શકે તેના વિશે જાણીશું. પેટમાં ગેસ થવું એ એક સામાન્ય સમસ્યા છે જે ઘણા લોકોને થાય છે. આ ગેસ પાચનતંત્રમાં બેક્ટેરિયા દ્વારા ખોરાકને તોડવાની પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થઈ શકે છે. પેટ ફૂલવું, આ સૌથી સામાન્ય લક્ષણ છે. પેટમાં ગેસ ભરાવાથી પેટ ફૂલી જાય છે અને કપડાં ચુસ્ત લાગે છે. ઓડકાર આવવા, ગેસને બહાર કાઢવા માટે ઓડકાર આવવા એ શરીરની કુદરતી પ્રક્રિયા છે. જો કે વારંવાર ઓડકાર આવવા એ ગેસની સમસ્યા પણ સૂચવી શકે છે. પેટમાં દુખાવો થવો, ગેસથી પેટમાં હળવાથી લઈને તીવ્ર દુખાવો થઈ શકે છે. બદબેદાર ગંધવાળો ગેસ થવો એટલે કે ખરાબ ગંધવાળો ગેસ થવો. કેટલીકવાર ગેસમાં બદબેદાર ગંધ આવી શકે છે, એટલે કે ખરાબ ગંધ આવી શકે છે. આ ખોરાકમાં રહેલા બેક્ટેરિયાના કારણે થઈ શકે છે. કબજિયાત અથવા ઝાડા થવા, ગેસ કબજિયાત અથવા ઝાડાનું કારણ બની શકે છે. ઉબકા આવવા, કેટલાક લોકોને ગેસને કારણે ઉબકા આવી શકે છે. ધડકન વધવી, ગેસથી હૃદયના ધબકારા વધી શકે છે. હવે આપણે પેટમાં ગેસ થાય તો શું કરી શકાય તેના વિશે જાણીશું. ધીમે ધીમે અને ચાવીને ખાવું જોઈએ. ખોરાકને ઝડપથી ગળી જવાને બદલે ધીમે ધીમે ચાવીને ખાવાથી પાચન સરળ બને છે. નાના ભાગમાં ખાવું જોઈએ, એટલે કે એક સાથે વધુ ખાવાને બદલે નાના ભાગમાં અને વારંવાર ખાવાની ટેવ રાખવી જોઈએ. ગેસ કરતા ખોરાક ઓછા કરવા જોઈએ. કઠોળ, કોબી, ફૂલગોબી, સફરજન જેવા ગેસ કરતા ખોરાક હોય તો તેને ઓછા ખાવા જોઈએ. પાણી પીવું જોઈએ. દિવસભર પૂરતું પાણી પીવું જરૂરી છે, જેનાથી આપણે ગેસથી છુટકારો મેળવી શકીએ છીએ. કાર્બોનેટેડ પીણા અને આલ્કોહોલને ટાળવા જોઈએ. આ પીણા ગેસની સમસ્યાને વધારી શકે છે. જીરા પાણી, જીરાને પાણીમાં ઉકાળીને પીવાથી ગેસની સમસ્યામાં રાહત મળે છે. અજમાનું પાણી, અજમાને પાણીમાં ઉકાળીને પીવાથી પણ ગેસની સમસ્યા દૂર થઈ જાય છે. હિંગનું પાણી, હિંગને પાણીમાં મિક્સ કરીને પીવાથી ગેસની સમસ્યામાં રાહત મળતી હોય છે. આદુની ચા, આદુની ચા પીવાથી પણ ગેસની સમસ્યા દૂર થઈ જાય છે. મીઠું પાણી, ગરમ પાણીમાં થોડું મીઠું મિક્સ કરીને પીવાથી ગેસની સમસ્યામાં રાહત મળતી હોય છે.
અનુલોમ વિલોમ પ્રાણાયામ. આ પ્રાણાયામ કરવાથી પાચન સુધરે છે અને ગેસની સમસ્યામાં રાહત મળે છે. પવન મુક્તાસન. આ આસન કરવાથી પેટમાંનો ગેસ દૂર થઈ જાય છે. દવાઓ. જો ઘરેલું ઉપચાર અને આહારમાં ફેરફાર કરવા છતાં પણ ગેસની સમસ્યા થતી હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. હવે આપણે પેટમાં ગેસ થાય ત્યારે કેવા ખોરાક ના લેવા જોઈએ તેના વિશે જાણીશું. કઠોળ. કઠોળમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનમાં મુશ્કેલી ઊભી કરી શકે છે અને ગેસ વધારી શકે છે. કોબી. કોબીમાં ગેસ બનાવતા તત્વો હોય છે, તેથી ગેસ થઈ શકે છે. ફૂલગોબી. ફૂલગોબીમાં ગેસ બનાવતા તત્વો હોય છે. સફરજન. સફરજનમાં ફ્રુક્ટોઝ હોય છે, જે કેટલાક લોકોમાં ગેસનું કારણ બનતું હોય છે. કાર્બોનેટેડ પીણા. કાર્બોનેટેડ પીણામાં ગેસ હોય છે, જે પેટમાં ગેસની સમસ્યા વધારી શકે છે. બ્રોકલી. બ્રોકલીમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. ફૂલગોબી. ફૂલગોબી ખાવાના લીધે ગેસ બનતો હોય છે. ઓનિયન. ઓનિયનમાં ફાઇબર અને ફ્રુક્ટોઝનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. બિયર. બિયરમાં કાર્બોનેશન હોય છે, જે પેટમાં ગેસ વધારી શકે છે. દૂધ. કેટલાક લોકોને દૂધ પચાવવામાં મુશ્કેલી પડી શકે છે, જેના કારણે ગેસ થતો હોય છે.